હાય ફ્રેન્ડ્સ, તો વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે અને આ વરસાદના મોસમમાં જેવું જ આપણે ઘરેથી બહાર નીકળીએ તો મકાઈ દેખાઈ જ આવે છે. તો વરસાદમાં ગરમા ગરમ મકાઈ ખાવાની ખૂબ જ મજા આવે છે. મકાઈ એમ તો આપણે ખાઈએ જ છીએ, પણ આજે આપણે મકાઈની બહુ બધી રેસીપી બને જ છે, તેમાંથી હું તમારી સાથે આજે એક રેસીપી શેર કરીશ જે ખૂબ જ ટેસ્ટી છે અને હેલ્ધી પણ છે. તો તમે ચાહો તો તેને સ્ટોર પણ કરી શકો છો. તો ચલો એકદમ ટેસ્ટી makaicutlet બનાવવાનું શરૂ કરીએ. સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghelas Khana Khazanaમાં. જો તમને મારી રેસીપીઓ ગમે તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવી લેજો નવા વિડીયોની નોટિફિકેશન માટે. તો મેં અહીંયા મકાઈ લઈ લીધો છે, તેને એકદમ સારી રીતે ધોઈ અને તેના રેસા કાઢી લીધા છે અને એકદમ સરસ સાફ કરી લીધો છે. તો હવે તેને ચાકુની મદદથી કટ કરી લઈશું. તમે તેની જગ્યા પર જે રેડીમેડ મકાઈના દાણા આવે છે ને તેને પણ લઈ શકો છો. મકાઈના દાણા છે તેને જડથી આપણે નથી કાઢવાના, ઉપર ઉપરથી જ તેને કાઢી લઈશું. એકદમ જડથી મકાઈના દાણાને નથી આપણે લેવાના, જે ઉપર ઉપરનો ભાગ છે તેટલો જ આપણે ભાગ કટ કરી લઈશું અને તેને જ આપણે ઉપયોગમાં લઈશું. તો એકદમ આસાનીથી મિનિટોમાં આ પ્રોસેસ થઈ જાય છે, મકાઈના દાણા અલગ થઈ જાય છે. તો અહીંયા મકાઈના દાણાને મેં અલગ કરી લીધા છે. તો હવે આપણે તેની અંદર થોડું શાકભાજી ઉમેરી દઈશું. તો અહીંયા મેં એકદમ ઝીણું સમારીને ગાજર લીધું છે એક વાટકી, તમે છીણીને પણ લઈ શકો છો. અને અહીંયા એક વાટકી શિમલા મિર્ચને પણ મેં એકદમ ઝીણું સમારીને એડ કર્યું છે. એકદમ તાજા ધાણાને ઝીણા સમારીને એડ કર્યા છે. એક ચમચી આદુ અને લસણની પેસ્ટ એડ કરી છે. તીખા લીલા મરચાં એડ કર્યા છે પીસીને, તમે તેને ઝીણા સમારીને પણ એડ કરી શકો છો. અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે. આમચૂર પાવડર એડ કર્યો છે એક ચમચી ભરીને. અહીંયા મેં તીખું લીલું મરચું વધારે લીધું છે એટલે અહીંયા હું એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લઈ રહી છું. તમે લીલું મરચું ઓછું એડ કરો તો તમારે તીખું લાલ મરચું એડ કરવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને થોડું સંચર પાવડર પણ એડ કરીશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું.
થોડી ચપટી જેટલી હિંગ પણ એડ કરીશું અને બસ બધી જ વસ્તુને શાકભાજી સાથે બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમને જે પસંદ હોય તમે એ બધું જ શાકભાજી લઈ શકો છો તમે, જેના લીધે આ હેલ્ધી પણ થઈ જશે. તો હવે જેટલી જરૂર લાગે તેટલું જ આપણે બેસન છે એડ કરવાનું છે. તો અહીંયા હું 3 ચમચી જેટલું બેસન એડ કરી રહી છું અને તેની સાથે ચોખાનો લોટ 2 ચમચી એડ કર્યો છે. તમે બેસનનો ઉપયોગ પણ કરી શકો છો ખાલી, અને જે ચોખાનો લોટ છે તેને સ્કીપ પણ કરી શકો છો. તો હવે શાકભાજી અને લોટને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે તેને પ્રેસ કરીશું તો શાકભાજીમાં રહેલું પાણી રિલીઝ થશે અને એ પોતાની જાતે જ મોઇશ્ચર પકડી લેશે. એટલે આમાં આપણે અલગથી પાણી એડ કરવાની બિલકુલ જરૂર નહીં પડે, ના બેસન કે ના ચોખાનો લોટ પણ એડ કરવાની જરૂર પડશે. હાથેથી મુઠ્ઠી વળી જાય તો મતલબ કે આ એકદમ પરફેક્ટ છે. તો પણ જો મિશ્રણ છે એ તમને થોડું પણ ઢીલું લાગે તો તમે તેની અંદર બેસન એડ કરી શકો છો. તો મિશ્રણ એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો હાથને તેલથી ગ્રીસ કરી લઈ અને એકદમ આસાનીથી બનાવી લઈશું કટલેટ. આપણે કટલેટ તમે તમારા મનપસંદ આકારમાં બનાવી શકો છો. તમને જે શેપ પસંદ હોય એ શેપમાં તમે આ કટલેટ રેડી કરી શકો છો. અહીંયા હું બધી જ કટલેટ એકદમ ગોળ બનાવી રહી છું. આસાનીથી કટલેટ બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા મેં બધી જ કટલેટ બનાવીને રેડી કરી લીધી છે અને આપણે તેની અંદર બધા જ શાકભાજીનો પણ ઉપયોગ કર્યો છે, તો એકદમ હેલ્ધી પણ બને છે કટલેટ. તો હવે આપણે જે ઇડલી આવે ઇડલી સ્ટેન્ડ તેને લઈશું અને તેને તેલથી ગ્રીસ કરી લઈશું, જેથી જ્યારે આપણે કટલેટ તેની અંદર સ્ટીમ થવા માટે મૂકીએ તો તે તળિયે ચોંટે નહીં, એટલા માટે તેલ જરૂરથી ગ્રીસ કરવાનું. આપણે આ કટલેટને સ્ટીમરમાં 15 મિનિટ જેવું સ્ટીમ થવા દઈશું, જેથી આપણે જ્યારે આ કટલેટને ફ્રાય કરીએ તો વધારે તેલનો ઉપયોગ ના થાય એટલા માટે સ્ટીમ કરી લઈશું. અને સ્ટીમ કરવાથી જે અંદર રહેલા શાકભાજી છે તે પણ થોડા સોફ્ટ થઈ જશે એટલા માટે. તો અહીંયા બધી જ કટલેટને ઇડલી સ્ટેન્ડમાં ગોઠવી દઈશું. અને મેં પહેલેથી જ કડાઈમાં પાણી ગરમ થવા માટે મૂકી મૂકી દીધું છે, જેથી એકદમ ફટાફટ સ્ટીમ થઈ જાય આપણી આ કટલેટ. તો અહીંયા મેં બીજી પણ થાળી લીધી છે અને તેને પણ થોડી ગ્રીસ કરી લઈશું, જેટલી કટલેટ બનાવી છે તે બધી જ આવી જાય એટલા માટે. એકદમ હેલ્ધી જ રેસીપી છે અને ખૂબ જ આસાનીથી બનીને રેડી થઈ જાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરો. તો અહીંયા મેં કઢાઈની અંદર હવે સ્ટેન્ડ ગોઠવી દઈશું આપણે કટલેટના અને તેને આપણે 15 મિનિટ જેવું સ્ટીમ થવા દેવાનું છે. 15 મિનિટમાં એકદમ આસાનીથી કટલેટ સ્ટીમ થઈ જશે. તો અહીંયા 15 મિનિટ થઈ ગઈ છે અને કટલેટ એકદમ સરસ સ્ટીમ થઈ ગઈ છે. તો આ કટલેટને આપણે 1થી 2 મિનિટ જેવું થોડું ઠંડુ થવા દઈશું. તો કટલેટ થોડી ઠંડી થઈ જાય 1થી 2 મિનિટ જેવું, તો આરામથી કટલેટ અલગ થઈ જાય છે થાળીમાંથી અને ખૂબ જ સરસ દેખાય છે. આપણે શાકભાજી જે ઉમેર્યા છે એ બધા એકદમ રંગબેરંગી શાકભાજી છે, તો કટલેટ દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગી રહી છે. તો હવે તેને આપણે થાળીમાં મૂકી દઈશું. અને જે આ કટલેટ છે તમે તેને સ્ટોર પણ કરી શકો છો. સ્ટીમ કર્યા પછી એરટાઇટ કન્ટેનરમાં પેક કરી અને તમે ફ્રીજમાં મૂકી દઈ શકો છો. અને પછી જ્યારે પણ તમારું આ કટલેટ ખાવાનું મન થાય અથવા તો કોઈ મહેમાન આવે તો તમે તેને સેલો ફ્રાય કરીને આપી શકો છો. તો કટલેટ એકદમ સરસ સ્ટીમ થઈ ગઈ છે. તો હવે જે આ કટલેટ છે તેમાંથી આપણે અડધી કટલેટ સ્ટોર કરી લઈશું અને બાકીની જે કટલેટ છે તેને આપણે સેલો ફ્રાય કરીશું. ડીપ ફ્રાય પણ કરી શકો છો તમે, પણ અહીંયા હું સેલો ફ્રાય કરી રહી છું. તો જે કઢાઈમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને જે તેલનું ટેમ્પરેચર છે એ મીડિયમ ટુ હોટ રાખવાનું છે અને તેની પછી આપણે જે કટલેટ છે તેને કઢાઈમાં એડ કરી દેવાની છે. જો તમારે ટેસ્ટ પણ જોઈએ અને હેલ્ધી પણ જોઈએ તો તમે આ રીતથી જરૂરથી ટ્રાય કરો. અને જે આ કટલેટ છે તેની અંદર આપણે મકાઈનો પણ ઉપયોગ કર્યો છે, જે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો હવે આ કટલેટને ઉલટ પુલટ કરીને 2થી 3 મિનિટ જેવું ફ્રાય કરવાની છે આપણે, જેથી એકદમ ઉપર નીચેથી ક્રિસ્પી થઈ જાય.
તમે આ કટલેટ છે એ બનાવીને સ્ટોર પણ કરી શકો છો. તો જ્યારે તમારું ખાવાનું મન થાય કે પછી કોઈ મહેમાન આવે તો આરામથી એકદમ આસાનીથી ફ્રાય કરીને આપી શકો છો અને ખૂબ જ ઇઝી રેસીપી પણ છે. બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો. જો બાળકો શાકભાજી ના ખાતા હોય તો તમે આ રીતે જો કટલેટ બનાવીને આપશો તો બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો ઉલટ પુલટ કરીને મેં અહીંયા 2થી 3 મિનિટ જેવું એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી કટલેટને ફ્રાય કરી લીધી છે. અને હવે કલર પણ એકદમ સરસ આવી ગયો છે કટલેટ પર, એકદમ રંગબેરંગી. તો હવે આપણે કટલેટને બહાર કાઢી લઈશું. તો એકદમ ઇઝી મેથડથી અને એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી કટલેટ રેડી થઈ ગઈ છે અને ખૂબ જ સરસ દેખાઈ પણ રહી છે, તમે જોઈ શકો છો. તો તૈયાર છે એકદમ નવી રેસીપી કટલેટની. તો તમે જરૂરથી ટ્રાય કરજો, આ કટલેટ ખૂબ જ સરસ બનીને રેડી થશે. અને જો તમને આજની મારી આ કટલેટની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક જરૂરથી કરજો આ વિડીયોને અને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં મારા આ વિડીયોને જરૂરથી શેર કરજો. અને તમે આ કટલેટને જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમારી આ રેસીપી કેવી બની. તો મળીએ એક નવા વીડિયો સાથે અને એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે પણ આ makaini cutlet જરૂરથી બનાવો. Thank you. Bye bye. Take care.